રામાસ્વામીએ અમેરિકન પ્રમુખ પદ માટેના પોતાની દાવેદારી છોડી દીધી છે. આ સાથે તેમણે Donald Trump ને સમર્થન આપવાની વાત કરી છે. અમેરિકાના પૂર્વ પ્રમુખ Donald Trump એ કાયદાકીય મામલામાં મોટી સફળતા હાંસલ કરી છે. તેમણે આ વર્ષની પ્રમુખની ચૂંટણીમાં આયોવાની કોકસ બેઠક જીતી છે. આ પછી રિપબ્લિકન પ્રાઇમરીમાં તેમનો દાવો ઘણો મજબૂત બન્યો છે. આયોવા કોકસમાં નબળા પ્રદર્શન બાદ 2024 રિપબ્લિકન પ્રમુખપદની રેસની પ્રથમ ચૂંટણીમાં બાયોટેક ઉદ્યોગ સાહસિક વિવેક રામાસ્વામીએ સોમવારે જાહેરાત કરી કે તેઓ પ્રમુખ પદ માટેની રેસમાંથી બહાર થઈ રહ્યા છે. 38 વર્ષીય રામાસ્વામીએ તેમના પૂર્વ હરીફ અને પૂર્વ પ્રમુખ Donald Trump ને સમર્થન આપ્યું હતું. તેમણે અગાઉ 21મી સદીના શ્રેષ્ઠ પ્રમુખ તરીકે ટ્રમ્પની પ્રશંસા કરી હતી. આ સાથે તેમણે રિપબ્લિકન મતદારોને નવા લોકોને પસંદ કરવા અને અમેરિકા ફર્સ્ટ એજન્ડાને આગળના સ્તર પર લઈ જવા માટે પણ વિનંતી કરી હતી. આ કોકસ આયોવામાં જ યોજાયું હતું અને તેમાં Donald Trump એ જીત મેળવી હતી. આ વર્ષે પ્રમુખની ચૂંટણીમાંથી Vivek Ramaswamy ખસી ગયા બાદ હવે Donald Trump સિવાય માત્ર નિક્કી હેલી અને રોન ડિસેન્ટિસ પ્રમુખ પદની રેસમાં વધ્યા છે. Vivek Ramaswamy આ ત્રણેયથી પાછળ હતા અને હવે આયોવા કોકસના પરિણામોમાં પાછળ રહ્યા બાદ તેમણે પોતાની ઉમેદવારી પાછી ખેંચવાનો નિર્ણય કર્યો છે. Vivek Ramaswamy અમેરિકન રાજનીતિમાં એક અજાણ્યો ચહેરો હતો, પરંતુ ફરી ફેબ્રુઆરી 2023માં તેમણે પ્રમુખ પદ માટેની ઉમેદવારીની જાહેરાત કર્યા બાદ વિવેક રામાસ્વામીએ રિપબ્લિકન મતદારોનું ધ્યાન પોતાના તરફ આકર્ષિત કર્યું હતું.